મિત્રો, વડોદરાની મહીસાગર નદી ઉપરના જે પુલ તૂટવાની ઘટના એ તમે બધા જાણતા જ હશો, પરંતુ હું તમને એમ કહેવા માગું છું કે આ પુલ તૂટ્યો નથી, પરંતુ એને તોડવામાં આવ્યો છે. અને જે 10 લોકોના મોત થયા છે ને, એ મોત નથી થયા, પરંતુ એમને મારી નાખવામાં આવ્યા છે. તો મિત્રો, તમે મારી વાતને જાણીને ચોંકી જશો, કારણ કે મિત્રો, 45 વર્ષ જૂનો પુલ તૂટી જાય છે અને એમાં 10 માણસો મોતને ઘાટ ઉતરી જાય છે અને 2 બાળકો પણ મોતને ઘાટ ઉતરી ગયા છે. તો મિત્રો, આ બધા મોતનો જવાબદાર કોણ અને કેમ આ 45 વર્ષ જૂનો પુલ તૂટી જાય છે? અને મિત્રો, એમાં 2 ટ્રક, 2 કાર, એક રિક્ષા, એક પિકઅપ બધું જ નદીના પૂરમાં તણાઈ જાય છે અને બધા એકબીજાના મોઢા જુએ છે. મીડિયા આવે છે અને જાંચ કમિટીની મિટિંગ થાય છે, જાંચ કમિટી આવે છે, એમ છતાં પણ તેઓ કાંઈ જ નથી કરતા. જાંચ ચાલુ છે, ચાલુ છે, આમ વાતો ચાલુ રહેશે અને એક દિવસ એવો આવશે કે મોરબીના પુલની જેમ આ વાત પણ ભૂલી જવામાં આવશે. અને મિત્રો, દુઃખની સાથે એ વાત કહેવી પડે છે કે આપણી સરકારને આમ જનતા, આમ આદમીનું મોત થાય એનાથી કાંઈ ફરક નથી પડતો. કારણ કે મિત્રો, વાત એવી છે કે એપ્રિલ 2025ના રોજ એક ગુજરાતી પત્રકારે ઢોલ વગાડી વગાડીને કહ્યું હતું કે આ પુલ તૂટી જશે, કારણ કે એમાં તિરાડ છે અને તે હવે ઝાઝો સમય ટકી શકશે નહીં. પરંતુ ત્યારે સરકારે શું કર્યું? કાંઈ પગલાં લીધા નહીં અને એના બદલામાં આજે 10-10 માણસોના મોત થયા. અને જો સરકારે એ દિવસે આંખે પાટા ના બાંધ્યા હોત અને જો આ પુલનું બાંધકામ શરૂ કર્યું હોત તો કદાચ આ 10 માણસો બચી જાત. અને મિત્રો, આજથી 3 વર્ષ પહેલાં પણ એક લખન દરબાર નામના એક સમાજના આગેવાન ભાઈએ પણ આ મુદ્દે પગલાં લીધા હતા અને એણે સરકારને કહ્યું હતું અને નેતાઓને જણાવ્યું હતું કે અમારો જે આ નદીનો પુલ છે તે એમાં તિરાડ પડી ગઈ છે અને તે ઝાઝો સમય ટકી શકે એમ નથી.
ગંભીરા જે બ્રિજ છે, હવે એ બાબતે આખું બ્રિજ એકદમ ખલાસ હાલતમાં છે સાહેબ. આખા બ્રિજની હાલત ખસ્તા છે અને કેટલા બધા દિવસો થઈ ગયા, હજુ કોઈ કામગીરી થઈ જ નથી.
તો પણ સરકારે કે નેતાઓએ કોઈ પણ પગલાં લીધા નહીં અને લાગે છે કે તેઓ એ જ રાહ જોઈને બેઠા હતા કે ક્યારે આ પુલ તૂટી જાય, એમાં કેટલા માણસો મરી જાય છે, એ બધું જોવાની એમને મજા આવે છે. અને એટલા માટે તો આજે આ પુલ તૂટ્યો અને ફરી આજે એકવાર 10 માણસોના મોત થયા છે. મિત્રો, જ્યારે પુલ તૂટે ત્યારે સિમેન્ટ અને સળિયા જ નથી તૂટતા, પરંતુ કોઈકના ઘર તૂટી જાય છે, કોઈકનો દીકરો મરી જાય છે, કોઈકનો બાપ મરી જાય છે, કોઈ બાળકો મા બાપ વિનાના થઈ જાય છે, તો કોઈ બાપ પોતાના છોકરા વિનાનો થઈ જાય છે.
મિત્રો, આમ એક પરિવાર તૂટી જાય છે અને આ બધું સરકારને કાંઈ ફરક પડતો નથી, ભ્રષ્ટાચારીઓને કાંઈ ફરક પડતો નથી. અને એક જાંચ કમિટી આવે છે અને કહેશે કે બીજી વાર આવું નહીં થાય, અમે એના કડક પગલાં લઈશું. પરંતુ મિત્રો, હરેક વાર આવા સવાલ અને આવી રીતે પ્રજાને સંતોષકારક જવાબ આપી અને વાતને દબાવી દેવામાં આવે છે. મિત્રો, તમને 2022ની મોરબીના પુલની ઘટના તો યાદ જ હશે. મચ્છુ નદી પરનો 143 વર્ષ જૂનો પુલ તૂટી ગયો હતો અને એમાં 135 માણસો મોતને ઘાટ ઉતરી ગયા હતા. ત્યારે પણ જાંચ કમિટી સરકાર આવી અને શું કહેતી હતી કે આજ પછી આવું નહીં થાય અને અમે એના માટે કડક પગલાં લઈશું. તો મિત્રો, 2022માં ઘટના બની હતી, એના પછી તમે એમ કહ્યું હતું કે કાંઈ નહીં થાય અને આમ આદમી સંતોષકારક જીવન જીવવા લાગ્યો કે હવે તો આપણને કહી દીધું છે કે હવે કાંઈ નહીં થાય. પરંતુ મિત્રો, આજે ફરી જોયું ને, આજે ફરી બીજા 10 માણસો મોતને ઘાટ ઉતરી ગયા ને. તો મિત્રો, આ 10 માણસો ફરી મરી ગયા, એના મોતનું જવાબદાર કોણ? મિત્રો, એકવાર થાય તેને આફત કહેવાય, પરંતુ ઘડી ઘડી થાય તેને આફત ના કહેવાય, પરંતુ તેને અપરાધ કહેવાય. અને આ અપરાધ કરનાર બીજું કોઈ નથી, પરંતુ આપણા જ દેશના નેતાઓ, ઠેકેદારો અને ભ્રષ્ટાચારીઓ છે. આપણા દેશમાં 15 વર્ષ જૂની ગાડી હોય તો તેને ચાલવા નથી દેતા, અને જો આવું વાહન ચલાવવામાં આવે ને તો આપણા દેશમાં તેના ઉપર પ્રતિબંધ છે અને ગુનેગારને જેલ પણ થઈ શકે છે. તો પછી ગાડી નથી ચાલવા દેતા. અને તમને ખબર છે કે આપણા દેશમાં આવા તિરાડોવાળા પુલ ચાલુ રહે છે, એમાં ખાડા પડી ગયા હોય, રસ્તા ધોવાઈ ગયા હોય, પ્રજાનું જે થવું હોય તે થાય, પરંતુ આ ભ્રષ્ટાચારીઓના કારણે આવા રોડ રસ્તાને પુલ ચાલતા રહે છે અને એમના ખિસ્સા ભરતા રહે છે. અને પરિણામ સ્વરૂપ એવું થાય છે કે આમ જનતાને પોતાનો જીવ ગુમાવવો પડે છે અને પોતે પોતાના પરિવારથી હાથ ધોઈ બેસે છે. મિત્રો, આજે શરમથી કહેવું પડે છે કે આપણા દેશમાં 200 વર્ષ અંગ્રેજોએ રાજ કર્યું, પરંતુ મિત્રો, તેમના જે બનાવેલા જે પુલ હતા, જે રસ્તાઓ હતા, એ આજે પણ 100-150 વર્ષથી હાલમાં પણ છાતી બહાર કાઢી અને ઊભા છે. એમાંથી એક કાંકરો પણ ખરતો નથી. તમે વિચાર કરો કે 150-200 વર્ષ પહેલાંના પુલ કે જે અંગ્રેજોએ બનાવ્યા છે તે આજે એવાને એવા ઊભા છે. અને આપણા દેશના આપણા કર્મચારીઓ, આપણા બિલ્ડરો અને આપણા જે નેતાઓ જે પુલ બનાવ્યા છે ને, એ 40-45 વર્ષમાં તો તે પડી જાય છે. તો પછી આવું કેમ થતું હશે? તો મિત્રો, તમે એ વિચારો કે આમાં કેટલો ભ્રષ્ટાચાર છુપાયેલો છે. આપણા બિલ્ડરો અને આપણા એન્જિનિયરો 8-8, 10-10 વર્ષ સુધી કામ કરે છે અને 8-10 વર્ષમાં તેઓ પુલ ઊભો કરે છે અને જ્યારે તેનું ઉદ્ઘાટનનો સમય આવે ને એ જ દિવસે તે પુલ તૂટી જાય છે. તો મિત્રો, આ બધો રૂપિયો ક્યાં જાય છે અને કેમ સારું કામ નથી થઈ રહ્યું? અને સારું કામ નથી થઈ રહ્યું તો પછી આ ભ્રષ્ટાચારીઓ ક્યાં સુધી આમ આવી આમ જનતાને મારતા રહેશે? અને મિત્રો, હાલમાં જે પુલ તૂટ્યો છે એનું બાંધકામ અને તેને સમારકામ કરવા માટે લગભગ હર વર્ષે કરોડો રૂપિયા લેવામાં આવ્યા હતા, પરંતુ આજ દિવસ સુધી એ પુલનું તો કોઈ કામ થયું જ નહીં. પરંતુ ત્યાંના ઠેકેદારો, નેતાઓના એકાઉન્ટ ભરાઈ ગયા અને એમના તો એકાઉન્ટ ભરાઈ ગયા, પરંતુ મિત્રો, એમના કારણે આજે આપણા દેશના 10 માણસો મોતને ઘાટ ઉતરી ગયા અને આજે કોઈને કાંઈ ફરક પડતો નથી. આમ આદમીની જિંદગી એક કીડી મકોડાઓની જેમ બરબાદ થઈ રહી છે અને સરકાર આ બધું જોઈ રહી છે, નેતાઓ આ બધું અવગણના કરી રહ્યા છે. મિત્રો, ફીસીના રિપોર્ટ પ્રમાણે ભારતનો ભ્રષ્ટાચાર સૌથી વધારે આ સ્ટ્રક્ચરમાં છે, જેમ કે રોડ, પુલ, હોસ્પિટલ, સ્કૂલો, લાઇટના થાંભલાઓ, આ બધું બનાવવા માટે તેઓ મોટા મોટા બિલમાં ગોટાળાઓ કરી કરી અને મોટા બિલ તો પાસ કરે છે, પરંતુ એના બદલામાં પ્રજાને સંતોષકારક કામ મળતું નથી. તેના બધા જ નાણાં પોતાના બેંક એકાઉન્ટમાં ચાલ્યા જાય છે અને એ રૂપિયાના 30-40% હિસ્સાનું કામ થાય છે, જેના કારણે આમ આદમી મોતનો શિકાર બને છે. 2022માં જ્યારે પુલ તૂટ્યો હતો ત્યારે 135 લોકોના મોત થયા હતા અને આજે પુલ તૂટ્યો એમાં લગભગ 10-12 લોકોના મોત થયા છે. અને આપણા દેશમાં આમ પુલ તૂટવા એ કાંઈ નવું નથી, પરંતુ આ તો ચાલ્યું જ આવ્યું છે અને ભ્રષ્ટાચારીઓના કારણે આ તો ચાલતું જ રહેવાનું છે. અને લગભગ સાલ 1977થી લઈ અને 2017 સુધીના 40 વર્ષમાં લગભગ 2000 જેટલા પુલ તૂટી ગયા છે. આ જાણી અને તમને નવાઈ લાગશે, પરંતુ મિત્રો, આ સાચી વાત છે. અને આ દુઃખની વાત કહેવાય કે હર મહિને આખા દેશમાં લગભગ 4 પુલ તૂટે છે અને એ 4 પુલ તૂટે છે એ વાતથી નેતાઓને કાંઈ ફરક પડતો નથી, પરંતુ મિત્રો, ફરક તમારા અને મારા જેવાને પડે છે, કારણ કે એમાં કોઈ એકનો એક દીકરો હતો, એમાં કોઈના મા બાપ હતા, એમાં કોઈનો પરિવાર હતો, કોઈની ફેમિલી હતી, કોઈના નાના નાના બાળકો હતા. મિત્રો, આવા ઘણા બધા ઘર અને ઘણો બધો પરિવાર આમ ઉજળી જાય છે અને આપણી સરકાર એમાં કોઈ પગલાં લેતી નથી. ભ્રષ્ટાચારીઓ પોતાનું કામ ચાલુ જ રાખે છે. જે પકડાય તેને ભ્રષ્ટાચાર ગણે છે અને જે નથી પકડાતો તે છુપા વેશમાં રહેલો એ પણ એક ભ્રષ્ટાચારી છે. મિત્રો, આજે 10 માણસો મરી ગયા, એના મોતનું જિમ્મેદાર કોણ?
અને આપણા દેશમાં 145 કરોડ જનતા છે, જેમાં 10 માણસો મરી ગયા છે, એમાં કોઈને કાંઈ ફરક નથી પડતો, નથી સરકારને પડવાનો, નથી નેતાઓને પડવાનો, અને 90% નથી તો કોઈ મીડિયાને એનો ફરક પડવાનો. પરંતુ મિત્રો, મને એ વાતનો ફરક પડે છે. અને મિત્રો, મને ફરક એટલા માટે પડે છે કારણ કે એ મારો ભારતીય હતો, એ મારો ગુજરાતી હતો, એને પણ એક પરિવાર હતો. એટલા માટે મિત્રો, આજે હું અવાજ ઉઠાવીને બોલી રહ્યો છું. એટલા માટે મિત્રો, હું તમને કહી રહ્યો છું કે આવા નેતાઓને ઇજ્જત, માન, સન્માન આપવાનું બંધ કરી નાખો. આવા નેતાઓ, આવા માણસો અને સમાજમાં રહેલા આવા ગદ્દારોને કોઈ ઇજ્જત આપવાની કોઈ જરૂર નથી. જે સાચો માણસ છે, ઈમાનદાર છે અને ઈમાનદારીથી કામ કરે છે ને, એને મિત્ર સહારો આપો, એને સાથ આપો અને એનું સન્માન કરો. નહીતર મિત્રો, આપણા જ ટેક્સ, આપણા જ રૂપિયાથી બનતા આવા પુલ, રસ્તા અને રોડની નીચે એક દિવસ કાં તો તમે હશો, કાં તો હું હશું, કાં તો તમારો પરિવાર હશે, કાં તો તમારા બાળકો હશે, કાં તો તમારા મા બાપ હશે. એટલા માટે મિત્રો, આજે જ જાગો અને આવા ભ્રષ્ટાચારી નેતાઓની ઇજ્જત કરવાનું બંધ કરી નાખો. અને મિત્રો, જે કાંઈ પણ સમાજમાં થઈ રહ્યું છે તેનો વિરોધ કરો, અવાજ ઉઠાવો અને લડવાની હિંમત ભેગી કરો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરજો અને આવા નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.